વરસાદને લઈ સુરતમાં કોઝવેને ભારે નુકસાન થયું છે. પાણીની સપાટી ઘટતા કોઝવે વાહન વ્યવહાર માટે શરૂ કરવામાં આવ્યો છે. પાણી ઓસરતા કોઝવેને થયેલા નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા. ગયા વર્ષે પણ કોઝવેના ડાઉનસ્ટ્રીમ એરિયાને નુકસાન થયું હતું. એજન્સીને સર્વેની કામગીરી સોંપવામાં આવી હતી, ત્યારે સર્વે રિપોર્ટ આવે તે પહેલા જ ફરી ચોમાસું શરૂ થઈ ગયું. 23 જૂને કોઝવે વાહન ચાલકો માટે બંધ કરી દેવાયો હતો, ત્યારે ચોમાસામાં અત્યાર સુધીમાં 50 દિવસ આ કોઝવે બંધ રહ્યો અને ફરીથી શરૂ કરવામાં આવ્યો છે. કોઝવેનો રસ્તો ઉખડી ગયો છે, સળિયા દેખાવા લાગ્યા છે. તો ફરી એક વખત જે કોઝવે હતો તેમાં પાણીનું સ્તર ઘટતા વાહન વ્યવહાર માટે ફરીથી શરૂ કરવામાં આવ્યો છે.
Surat શહેરમાં છેલ્લા 2 મહિનાથી બંધ કોઝવે ફરી એક વખત વાહન ચાલકો માટે ખુલ્લો મુકાયો છે. તસવીરો તમે જોઈ શકો છો, વાહનોની અવરજવરની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ જે પ્રમાણે કોઝવે ઉપરથી પાણી ઓસરતાની સાથે જ દર્દનાક દ્રશ્યો જોવા મળી રહ્યા છે નુકસાનીના. આ તસવીરો તમે જોઈ શકો છો, કોઝવેના ડાઉન સ્ટ્રીમમાં જે રીતે અત્યારે હાલ નુકસાની થવા પામી છે, ત્યારે જે પ્રમાણે પાણીનો પ્રવાહ છે કોઝવે પરથી ઉપરવાસ જઈને આ પ્રમાણે વહેતો નજરે આવ્યો હતો, ત્યારે જે પ્રમાણે અત્યારે હાલ કોઝવેના ડાઉન સ્ટ્રીમમાં આ રીતે નુકસાનીનો નજારો જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે અત્યારે હાલ ડાઉન સ્ટ્રીમની અંદર આરસીસી પેવર બ્લોક લગાવવામાં આવ્યા હતા, એ અત્યારે હાલ ઉખડી ગયા છે. જે પ્રમાણે કોન્ક્રીટના જે પ્રમાણે પોપડા છે ઉખડી ચૂક્યા છે અને સળિયા છે હાડપિંજરની જેમ જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે કોઝવેના નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે આ તમામ દ્રશ્યો છે એ ભ્રષ્ટાચારની ગંધ છે એની આવી રહી છે. જે રીતે ગત વર્ષે નુકસાન થયું હતું ત્યારબાદ એજન્સીને સર્વેની કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ રિપોર્ટ આવે તે પહેલા જ ચોમાસું શરૂ થઈ ગયું હતું, ત્યારે ઉપરવાસમાં આ વર્ષે પણ લાખો ક્યુસેક પાણી કોઝવેમાં છોડવામાં આવ્યું હતું અને કોઝવેને ભારે નુકસાન થવા પામ્યું છે. મનપા અધિકારીઓની જે પ્રમાણે ગંભીર બેદરકારી કહી શકાય જે અત્યારે હાલ છતી જોવા મળી રહી છે. રાંદેર સિંગણપોરને જે જોડતો રસ્તો છે એ આ કોઝવેનો નજારો છે. જોકે 23 જૂને ઓવરફ્લો થતા કોઝવે બંધ કરવામાં આવ્યો હતો અને આ વર્ષે ચોમાસા દરમિયાન 50 દિવસ સુધી જે પ્રમાણે અત્યારે હાલ કોઝવે બંધ રહ્યો હતો, ત્યારે ઉપરવાસમાં વરસાદનું જોર જે પ્રમાણે અત્યારે હાલ જોવા મળી રહ્યું હતું, ત્યારે જે પાણીનો પ્રવાહ ધસમસતો પ્રવાહ જે પ્રમાણે વહેતો નજરે આવ્યો હતો, ત્યારે આ તસવીર તમે જોઈ શકો છો. જે રીતે અત્યારે હાલ તમામ સિમેન્ટ કોન્ક્રીટ સળિયા ઉખડી ગયા છે અને જે રીતે અત્યારે હાલ ડાઉન સ્ટ્રીમની અંદર જે કોઝવે છે એની મરમ્મત થવી જોઈએ નહીં કરવાના કારણે આ પ્રમાણેની પરિસ્થિતિ સર્જાઈ છે. એક તરફ વાહન ચાલકો માટે ખુશીના સમાચાર છે કે કોઝવે શરૂ કરી દેવાયા છે, પરંતુ ધસમસતા પાણીના પ્રવાહને લઈને અત્યારે હાલ કોઝવેના ડાઉન સ્ટ્રીમમાં ભારે નુકસાની થઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.